જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અત્યારે છે ને આપણે ગુલાબ જળ કેવી રીતે આપણે ઘરે બનાવી શકાય છે એ આપ સાથે શેર કરી રહ્યો છું. આ છે દેશી ગુલાબ છે, એ માપમાં બસો ગ્રામ છે. મારી પાસે ઝાઝા નથી, તો કેવું છે કે હું થોડું થોડું જ માપ આપ સાથે શેર કરી રહી છું. તો એને સરખા ધોઈ લીધા છે. ધોઈને શું કરવાની, આવી રીતે બધી પાંખડી કાઢી લેવાની છે. જો આપ છે ને વધારે ક્વોન્ટિટીમાં કરશો ને તો વધારે ગુલાબ જળ આપ બનાવી શકશો. મારી પાસે નથી તો થોડાક જ હું કરી રહી છું આપને ફક્ત દેખાડવા માટે. તો અહીંયા છે ને મેં કોટનનું કપડું લીધું છે અને સ્ટીલનો ડબ્બો લીધો છે મેં. તો એને આવી રીતે શું કરવાનું, કપડામાં બાંધી અને હાથેથી જરાક આવું મસળવાનું. મસળવાથી શું થશે, એનો રસ થોડોક છૂટો પડશે, બરાબર. પછી એને બાંધવાનું, બાંધવાનું એટલે ઢીલું જ બાંધવાનું, કઠણ બાંધવાનું નહીં. અને પછી છે ને ડબ્બામાં મૂકી દેવાનું. આપ કાચની બરણી લઈ શકો. ખાલી ધ્યાન રાખવાનું કે નીચે તળિયે છે ને પોટલી ચોંટવી ન જોઈએ, સાઈડમાં જ રહેવી જોઈએ ઉપર, કારણ કે શું છે, અધર રહેશે ને તો નીચે જે ઓઝ વળશે તો એનો રસ નીચે ભેગો થશે, નહીં તો શું છે એમાં ને એમાં પાછું ભેગું થઈ જશે. તો આને છે ને પાંચ દિવસ મેં મૂક્યું મૂક્યું છે. તો છઠ્ઠા દિવસે હું આપને અહીં દેખાડી રહી છું કે આપને અહીં જોશો ને તો આમાં છે ને વચ્ચે મેં ખોલી લીધા હતા, ખોલીને મેં આમાંથી ગુલાબજલ કાઢેલા છે, કાઢી લીધા હતા. તો ત્યારે છે ને આમાં આમનો રંગ આખો બદલાઈ જાય છે. આ જો મેં છે ને કોટનનું કપડું કપડું લીધું છે. આપ આની જગ્યાએ લો ઝીપ બેગ આવે છે ને નેટવાળી, એ આપ લઈ શકો છો. તો એનો રંગ જો આખું બદલાઈ જશે, કારણ કે એનો રસ બધો છૂટો પડશે ને, રસ બધો નીકળી જશે, એનો જલનો ભાગ નીકળી જશે, એટલે એનો રંગ આવી રીતે આખો બદલાઈ જશે. વચ્ચે વચ્ચે ખોલીને જોઈ લેવાનું. તો અહીંયા જો નીચે એનું ગુલાબનો જે જળ છે એ નીચે નીકળ્યો છે. હા, એના રંગમાં થોડોક ફરક પડશે, વધારે નહીં, જરાક એવો ફરક પડશે. તો મેં છે ને પહેલાં બે ચમચી કાઢી લીધા હતા, હજી એક ચમચી, એટલે આપને કહું તો બસો ગ્રામમાંથી ત્રણ ચમચી જલ અહીંયા નીકળ્યું છે. ખાલી ધ્યાન રાખવાનું કે જે બરણીમાં કે જે ડબ્બામાં આપ મૂકતા હોય તો તળિયે જે આપણે પોટલી બાંધી છે, જે ગુલાબજળ ગુલાબની પાંખડી મૂકી છે, એ નીચે ચોંટવી ન જોઈએ, કે જેનાથી શું છે ઓઝ વળે તો ટીપું નીચે ડબ્બામાં કે બરણીમાં પડે. પણ એને રાખવાનું તડકામાં જ છે. તડકામાં રાખીએ તો ગરમ થાય એટલે ઓઝ વળે. આપ અહીં જો આવી રીતે, તો ખૂબ સરળ અને સુંદર આપ અહીં જો ગુલાબજળ સિદ્ધ થઈ ગયો. બેથી ત્રણ ચમચી આટલામાંથી ગુલાબજળ નીકળે નીકળે છે. તો ફરીથી મળશું નવા નવા વીડિયો નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.